જેમ ફક્ત એક ગુરુ જ પુસ્તકોમાંથી શ્રેષ્ઠ અને સાચું જ્ઞાન કાઢી શકે છે અને કહી શકે છે, ફક્ત એક ગુરુ જ શિષ્યના અજ્ઞાનને દૂર કરીને જ્ઞાન આપી શકે છે અને તેને જ્ઞાનથી ભરી શકે છે. તેવી જ રીતે વેદોને એક હોડી માનવામાં આવે છે અને ગુરુ એક કુશળ નાવિક છે. ફક્ત ગુરુ જ શિષ્યને વેદોની હોડી અને જ્ઞાનના પ્રકાશથી આ જગત અને અસ્તિત્વના મહાસાગરને પાર લઈ જઈ શકે છે. તેથી, આ સારી રીતે જાણો કે ગુરુ વિના ભગવાન અને યોગની પ્રાપ્તિ શક્ય નથી. અને ગુરુ ત્યારે જ થોડું જ્ઞાન આપી શકે છે જ્યારે શિષ્યમાં જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા હોય. એટલે કે, જ્યારે શિષ્ય વાસનાની જેમ જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છાથી ભરેલો હોય છે, એટલે કે, તેને જ્ઞાન પ્રાપ્ત કરવા સિવાય બીજું કંઈ જ ગમતું નથી. કડક શિસ્ત અને સમર્પણ પછી જ શિષ્ય દૈવી જ્ઞાન પ્રાપ્ત કરવા માટે લાયક બને છે.